આજે હતી આઠમને આપણે પહોંચી ગયા રવેચી ધામ મોટી રવ રવેચી માતાજીના દર્શન કરવા માટે.
તો જય મુરલીધર, જય માતાજી, સ્વાગત છે તમારો અમારા નાનકડા વ્લોગમાં. તો સવાર સવારના સુખનું સૂરજ ઉગી ગયો આ બાજુ આપણી વાડીમાં પણ, કારણ કે આપણું જીરું આજે કમ્પ્લીટ ઉગી આવ્યું છે.
આપણે લઈ લીધા હાથમાં નટા અને હવે ટાટરની કાઢવાની વારી, એટલે ફિટિંગ કરવાનું એમ. અને આ બાજુ કેટલા કેનાલ ચાલુ અને આ બાજુ મુકેશભાઈ હાથમાં જલાવી દીધો પાવડો. કેનાલમાં આવી ગયો તો ગારો ચોખ્ખો કરવા માટે જલાવ્યો પાવડો. નીકળ્યા રસ્તા ઉપર અને અહીં કણે આપણે એક સાથે બે રાજેશભાઈ ભેરા થઈ ગયા. અને આ બાજુ ઉભા રાજેશભાઈને ટાટ કેટલી વાર એ જ ખબર નથી, ખરા તડકાના અદપાડીને ઉભા. અને હું આથી ઠેકડો મારીને સીધા જ આવી ગયા આપણે ચોબારી ગામની બજારમાં. અને અહીં કણે સવજી કાકાને સ્ટાર્ટરના શેડામાં રેણ કરવાની હતી. અને સવજી કાકાની દુકાન તો ઘરના વાસણોની છે, પણ આપણે સ્ટાર્ટર લઈ આવ્યા, બોલો. અને પછી પહોંચી હવે ઘરે, કારણ કે વિસનભાઈ નો ફોન આવ્યો હતો કે રવેચી માતાજી આવવાનો હતો. નાઈની ત્રસ્તીની ઘૂઘરા જેવા થઈ ગયા અને પછી વિસનભાઈ ભેડા નીકળી ગયા. પહોંચી હવે કેનાલ ઉપર અને લઈ લીધો નાનું અમથું બાકાજી વાળું સીન. અને હાલતા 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 આપણે પહોંચી હવે ખેંગાર પર. અને આ છે અમરી માતાજીનું મંદિર ઓરે છે અને એની આગળ છે આ છે રામદેવ પીર બાબાનું મંદિર. અને રામાધણીના મંદિરની અંદર પહોંચતા જ આપણાને ખેંગાર પરના બ્લોગર એવા મેસીભાઈ મળી ગયા, તો લીધી એની પણ મુલાકાત. તો ભાઈની ચેનલ ખેડૂત પુત્ર બ્લોગ્સ કરીને ચેનલ, એની પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. એ પણ સારા એવા બ્લોગર છે ખેંગાર પરના ભાઈ. તો રામાધણીના દર્શન આપણે કરી લીધા છે અને પછી આપણે નીકળી ગયા બાઇકમાં અને હવે આપણે જવાનું છે રવેચી માતાજી તરફ. તો આપણે રણમાં એન્ટ્રી લઈ લીધી છે અને સીન જુઓ, એકદમ જોરદાર સીન છે. અને પછી આપણે આવી ગયા રવધામ રવેચી મોટી રવ. તો ભાગરમાંથી આપણે હવે એન્ટ્રી લઈ લઈશું અને અહીં કણે એન્ટ્રી લેતા હોય આપણાને રવેચી માતાજીને ગાયું અને એના વાસડા દેખાણા. અને આપણે આવી ગયા રવેચી માતાજીના મેન દ્વારેથી રવેચી માતાજીના મંદિરની અંદર તરફ જવા માટે.
તો આપણે પહોંચી આવ્યા છીએ માતાજીના મંદિરની અંદરની તરફ. તો ચલો આપણે અંદર જઈને દર્શન કરી આવીએ. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરી નાખો અને કમેન્ટમાં જય શ્રી રવેચીમાં લખી નાખો. ત્યાં સુધી આપણે દર્શન કરતા આવીએ.
આજે હતી માતાજીની આઠમ અને ઘણા બધા ભાવિક ભક્તો અહીં કણે દર્શન કરવા માટે આવ્યા હતા અને ફૂલ ભીડ હતી. અને આ જો સાંજનો એકદમ માતાજીના મંદિરનું મસ્ત એવો નજારો, એકદમ સુંદર. અને પછી આવી ગયા બજારમાં અને એકદમ સુંદર મજાની ભાઈ ચટપટી, એટલે એકદમ ચટકા પટકા જેવી ચટપટી બનાવી નાખી અને આપણે ખાઈ નાખી. અને લાસ્ટ સીન ભાગનું માતાજીનું લઈ અને આપણે નીકળી ગયા આપણી ઘર સાઈડ વિસનભાઈ ભેગા. અને આપણે હાલતા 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 પહોંચી આવ્યા રણમાં. તો હું જાઉં ઘરે અને ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, ફોલો કરી નાખો. મળીએ નવા બ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.